તમે હરખી દવા નહીં છાંટતા હોય. મોટા ભાઈ જોઈ જોઈને દવા છાંટે. જુઓ, હેઠું કેટલું હેઠું ધ્યાન રાખે છે. તમે નહીં છાંટતા હોય હરખી.
એ હાચું.
નથી છાંટતા ને?
આજે હે ને બે ભાઈઓ થઈને દવાની ધબધબાટી બોલાવી દેવાની છે.
રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે અગાશીમાંથી આવતા રહીશું પક્ષીઓને સણ નાખવા માટે. અને આજ તો આપણે વહેલા વહેલા જાગી ગયા હતા, જો અત્યારે નાન તૈયાર પણ થઈ ગયા છે. અને હવે આપણે શીરાવાનું એવું બધું બનાવવાનું ને એમ તો બાકી છે. હર્ષના મમ્મી તો રોટલી બનાવવાનું ચાલુ કરી દીધું છે. અને કેવો સરસ મજાનો મોરલાનો અવાજ અહીંયા સંભળાય છે. એટલે જે 7 વાગે ટાઈમ મૂકેલો છે ને ઓલો ટેપ વાગે એ મોરલો નહીં, રિયલમાં મોરલાનો અવાજ અત્યારે સવાર સવારમાં સંભળાય છે. તો આપણે પહેલાં કબૂતરને સણ નાખી દેવી. કબૂતર તો હજુ કાંઈ અત્યારમાં આવ્યા નથી, પણ આવવા મળશે એટલે આપણે નાખીને જ વહેલા વહેલા જતા રહેવી. સરસ મજાના જો એક વાટકો ભરીને ઘઉં લાવ્યા છે, આ બાજુ જ આપણે નાખી દેવી. ચાલો, આટલા વાટકો તો ઘડીક વારમાં ખૂટવાડી જાય. એકારે જાજા ઉતરે ને તો આ વાટકો એમ કહેવાય કે થોડાક જ કહેવાય. અને હવાર હવારમાં આવું કાકા તારે વાતાવરણ છે. હજુ તો હદિયાળું છું છે, સૂરજ દાદાનું થોડું ઘણું અંજવાળું છું છે, એટલે પ્રકાશ સેજ સેજ પડે છે, એટલે બાકી તો આમ અંધારા જેવું જ છે. તો હાલો ફટાફટ હવે આપણે શિવાની બેન હોતા હે કા ચા પાણી ને એવું બનાવી નાખવી. તો આપણે ઘરે છાશ ફરવા મૂકી દીધી છે, એટલે સવારમાં એક છાશ ફેરવાની હોય આપણે, તાજી છાશ ફેરવીને એટલા માટે. અને આ બાજુ વસ્તામાં રોટલી બનાવવા માંડ્યા છે. પેલા તો ગાની ને કૂતરાની રોટલી બની જાય, પછી બધાને હાટું મોટા મોટા રોટલા બનાવી નાખવાના, એટલે હપ હપ થઈ જાય. અને હજુ આપણે થોડું ઘણું જ અંજવાળું છું છે, તો વસ્તામાં રોટલી બનાવી નાખીએ અને આપણે હવે ચા બનાવવાનો છે. એટલે હવે આપણે ચા બનાવવાની તૈયારી કરીએ. અત્યારમાં હજુ ભેંસ દોવા તો નથી ગયા, થોડીક મોડી મોડી દોવા તો પણ સાંજનું દૂધ હોય ને એનો આપણે ચા બનાવવાનો થાય. તો આપણે શિવાની બેન તો ઉઠી જશે અને હવે વંશભાઈને જગાડવા આવ્યા છે. ખાટલો આડો મૂકી દીધો છે ને એટલે બેનને ચડવાનું હરખું આવતું નથી. અને વંશભાઈ શેટીએ હુતા હે. લે હું ઓરો લઈ લઉં, લે લ્યો જગાડો. જાગ કે, જાગ કે, આમ આમ કરીને આમ આમ એમ કાલ નહીં, કાલ નહીં, આ ગાલે હોય, અહીંયા હળવે અક્ષરે ને આમ હોય, આમ જાગ ને. વસ્તી કેટલી નીંદર આવે. સા કે, સા પીવા હાલ કે, સા બની ગયો, સા બની ગયો છે કે, સા બની ગયો હાલ કે, હાલ ને ભાઈ. બસ લે, હમણાં ભાઈ મારવા મળશે તોય ભાઈ નહીં જાગતો. તો હવે બધા શીરાવા બેસી ગયા છે. વંશભાઈ ને બધા ઉઠી ગયા, વિહાન ભાઈ ને હંધાય.
તો અહીંયા બેહવું નથી ના વંશ બેહારસ. તું બેઠો ને એટલે ન કરી બેઠો તો ના એને એમ કે વંશ મને તેડી જશે એટલે. અંકિતા બેન અત્યારમાં માખણ ખાય છે, માખણ રોટલી ગરમા ગરમ તાવડી ચૂલે રેવા દે થોડીક વાર. હજી તો ઉના રોટલા હોય તો કકડિયા રોટલા કરવા હોય બધાને, એવા કકડિયા રોટલા મજા આવે સવાર સવારમાં ઘી આરે માખણ આરે અને સા તો હોય. અને તું
હા,
તે હું રેતી વો બંગા ખાસો તે એને થોડોક છે ને સાન એવું પી લીધું છે, એટલે હવે એને કઈ ખાવાનું નહીં. વંશભાઈ ની ચા પીવાનો, એને કઈ ખાવાનું નહીં. બાકી બધાને સાન રોટલી ને એવું શીરાવાનું હોય.
તો હવે હું ભણવા જવા માટે તૈયાર થઈ ગયો હતો. મારા મમ્મીની આગેવાડી વયા ગયા છે અને મારે ભણવા જવાનું હોય એટલે મારા બા ટિફિન ભરે છે અને ડોડા પણ શેકે છે અને મારે કઈ હવે વાહ હરખા કરે અને શિવાની બેન ડીજેમાં કાંક કરે છે, રમે છે એમથી. તો હવે મારે પછી મા બા ટિફિન કરી દે પછી મારે ભણવા જવાનું છે.
તારા કપડા નથી બદલાવાના?
કપડા હું હમણાં બદલાઈ લઉં.
તૈયાર થઈ ગયો છો તો પેલા તૈયાર થઈ જા, પછી કપડા બદલાવાના નિશાળ જા. હું કેતો તું મેલા કરી નાખ ઘડીક વારમાં. તાર ડોડા લઈ જાવ, તાર ડોડા લઈ જાવ નાસ્તામાં.
નકર વેલા થઈ
આજ કઈ ભાગ ન લેવાય, આ ભાગ ખાવાનો હોય આ નહીં બા. આ નાસ્તો જયારે ભૂખ લાગે ને ત્યારે આ નાસ્તો કરી લેવાય ડોડાનો. ભાગ થાય, બીજાનો ભાગ ન લેવો પડે.
લેવાનો છે,
લેવાનો થાય તો લેવાનો થાય કે તારે ટિફિન ભરાઈ ગયું છે. હું બટાકાનું શાક, ઘઉંની રોટલી અને બોટલ ગોતવી પડશે ને સાસે મને કહેવાય બોટલમાં બોટલ ગોત. હાલો સાસેમાં ફરી જવાનું લડી જાહે.
હોટલ તો સડી જાય.
રામ રામ ને સીતારામ ડાયરા. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ વાડીએ જવા માટે તૈયાર થઈ ગયા છીએ અને આ બાજુ પણ જો વાડીએ જવાની તૈયારી હાલે. શિવાની બેન એટલા બિસ્કુટ નાખી દીધા છે ને એ કટકા કટકા વીણે છે ને બવણીમાં ભરે. અને તમારી ખાસ એક કોમેન્ટ હતી કે રિંકલ વાડીએ કેમ નહીં જતી, તો વાડીએ નહીં જતી ને એટલે હું એના લઈ જવાનો છું.
વાડીએ લઈ જવાની છે.
આજે વાડીએ લઈ જવાનું, કેમ કે પછી તમે બધા કયો અને હું એમ ન કરું એવું થોડું હાલે. તો હવે છે ને તાર વાડીએ જવાનું થાય. છેલ્લા પેલા પેક કઈ
પેલા પેક કરવા પડશે તો શિવાની હાટું કપડા ને એવું લઈ જવું પડે.
લઈ જ જવું પડે ને.
કયા ખેતર જવાનું?
આપણે આગી વાડીએ જવાનું, ના શું કામ છે?
ના જવાનું છે
હા, ના શું કામ અમારે કરવાનું હાલે છે ને એ તમને હું ના જઈને બતાવીશ. તમે બધા બહુ કોમેન્ટ કરો છો ને કે વાડીએ કેમ નહીં જતા, હવે તમને વાડીએ જઈને બતાવું તમે શું કામ કરીએ છીએ એવું.
હાલો હાલો તો વાડીએ જવાનું છે.
હા, હું લેવા વાડીએ જવાનું એ ના જઈને પછી તમને ખબર પડશે. અમારે વાડીએ જવાનું તમે કોમેન્ટ કરો છો ને એટલે કરી, નકર તો કઈ જરૂર છે નહીં.
એટલે જ જવાનું.
હા, જવાનું નતું.
બસ ભાઈ તો નિશાળ વિદાય છે નહીં, ડોડા ખાવા માંડો છે.
હવે કામ કરવા ઉપર જો, નકર બહુ આળગુડાઈ કરતા હતા.
હા હા, બહુ આહુડી કરતી હતી. હા, બસ કામ કરવું ગમતું જ નથી. તઈ તાર મમ્મી ની વળવા જ વાળી હોય છે. હા, તાર કાકી નહીં જતી ને આજે?
હું ચાલ ગયો તો.
તું ગયો તો કેવી મજા આવી વાડીએ?
બહુ.
બહુ મજા આવી. તાર કાકીને બહુ મજા નથી આવતી ને એટલે આજ લઈ જઈશ પરાઈને. હાલો, ઠેલા બેલા પેકિંગ કરો. હાલો, વાડીએ જવું. મોહન શિવાની બે બે ગયા છે. ચાવી ચાલુ કરો ને તો સ્લેબ મારીને હાથે ચાલુ કરી નાખે, એટલે વગા હવે ચાવી જ નથી ચાલુ કરતો.
શિવાની તૈયાર જ હોય, એને ત્યાં ગાડીમાં બેસવું જ હોય એટલે ફટફટ બેસી જાય. નો હાલો એમ કીધું હોય ને પછી હબ ગાડીમાં નો બેહો ને તોય રોવા મળે નહીં શિવાની?
હા હા, હાલો તો ધીમે ધીમે હાલતા થઈ જવી.
હા,
હા હા, વાડીએ જવી.
આસલામ જોવે.
હાંડિયો આજ હાંડિયો જોવા ન મળ્યો ને એટલે કે હાંડિયો આજ કેમ ઝાપો દઈ દીધો હશે? કેમ કે હજી અત્યારમાં એમ કે ગોવાળિયાના ગાવું હાલતી હોય ને, અત્યારે માર્ગે આપણે નીકળતી હોય ને, એટલે ઝાપો બંધ કરી દીધો.
એટલે અંદર અરે ખુલ્લો દઈ દે.
હા, ભલે ખુલ્લો રહ્યો. કા ઢોર આવી જાય જો, ભલે ને જો ના ક્યાંય નો આપડે આય ને વિહાન ભાઈ.
કેમ
હમ સમજો ઠાંડી બધું.
બળદ ને બાંધા છે.
ઓ હા, જો એક અહીંયા આપડા ધોળિયો ઢાંઢો અહીંયા, કાલ જેવો. હા અહીંયા, કાલ જેવો ધોળિયો અહીંયા. હા, શિવાની બેને વાડી આવીને સીધો ભાગ ઉપાડ્યો. હા
વિહાન ખાતા હોય ને એટલે જો વિહાન આ જો એક બિસ્કીટ હું આમાં લાવી.
હા, એ દે નકર વિહાન નો ભાગે ખૂટવાડતા હોય.
હવે એમ જો એને કેવી રમત ઉપાડે, ગવણી લઈ લીધી છે ને ધૂળ ચાળશે. ધૂળ ચાળવાનું ને એવી રમત આ ખેતર આવીને કરે એવું. જો બે ગવણી પકડી લીધી છે. જો મામાની ગાવડી આવે છે હો, મામાની ગાવડી આલી આવે છે. એ ઉતાવળી આલી મામાની ગાવડી. ક્યાં પહોંચી મામાની ગાવડી? મામાની ગાવડી ખેતર કેવી મજા આવે શિવાની ને, ધૂળ ધૂળ મોટું થઈ જાય ને નહીં? હા હાલો મામાની ગાવડી હાલો. હો હાલો, અહીંથી આવે મામાની ગાવડી. અને મામા આમ વિહાન આવ્યો જો તો માંડવીને છોડવા લાવ્યા છે અને વિહાન ભાઈ આવી ગયા નહીં. નિકિતા બેન ખાટલે એ બહાર ખાય છે બગીચામાં બેઠા બેઠા. અમાર મિની ગાર્ડન છે નહીં નિકિતા બેન? મોટું ગાર્ડન નહીં, મિની ગાર્ડન છે આ બાજુ. એટલે સરસ મજાના ઝાડવા છે. આપણે ઝાડવા નશિયત છે આ કાંઈક સેતુરી બદામ ને એવું. અને શિવાનીના પપ્પા ગયા છે દવા છાંટવા, દવા છાંટવા નહીં શિવાની?
એટલે જ કે છે પાપા પાસે જાવું, પાપા પાસે. ક્યાં આવે છે? હજુ તો આખા આખા છે. બે ભાઈ દવા છાંટવા ગયા છે. જો હજી માંડવીમાં દેખાય છે. હા હા, જો સાહેબ, બાપુ ને પાપા ને જો દવા છાંટી આવે. તો શિવાની ના પપ્પા છે ને દવા છાંટે છે માંડવીમાં. કેવો અનુભવ થતો હશે દવા છાંટવાનો, આપણને કઈ બહુ ખબર નથી. કેટલા સાહ લેતા હો છો? કેવું કઈ સાહનું ન હોય. લાગટ લાગટ જ્યાં ફુવારો પગે ના સુધી.
થોડું હાલે.
તો
4 4 7 લેતો જાવ.
ચાર છે તો એમ ચાર સા વટીને રેવી દવા નો આવે ઉડી.
ભલે વઈ જાવ યાર.
વિહાન ને આખો લેલો શિવાની રાખી જતી જ રહેશે. ઝૂંપડી બાજુ કોઈ નથી. વિહાન ને અંકિતા બેન ઈ જતા રહ્યા. હાલો. હા ખેડૂત, હા
એક વાત તો પણ કહેતી નહીં.
હા હા.
મોટા ભાઈ ખીજાણા ને એટલે હું પપ લઈને દવા છાંટવા પડ્યો.
તો તમારે અહીંયા આવીને ખાટલે બેહવું તો કોઈને પહણ પડે?
ન પડે.
હા, એ ઘરે ને ઘરે હોય તો એમ થાય કે કામ કરતો હોય. આમાં આવીને બેહો તો એમ ન થાય બેઠો જ છે એમ ખાલી.
એવું થાય.
હા,
દવા છાંટવી પડી યાર.
સારું સારું. બે ભાઈ થઈને મોટા ભાઈ બેઠા છે ક્યાં? તમે કેમ પેલા પહોંચી ગયા? મોટા ભાઈ કેમ હજુ આખા છે?
મારા પગ મોટા છે ને એટલે હું
તમે હરખી દવા નહીં છાંટતા હોય. મોટા ભાઈ જોઈ જોઈને દવા છાંટે. જુઓ હેઠું કેટલું હેઠું ધ્યાન રાખે છે. તમે નહીં છાંટતા હોય હરખી.
એ હાચું.
નથી છાંટતા ને?
આજે હે ને બે ભાઈઓ થઈને દવાની ધબધબાટી બોલાવી દેવાની છે.
આજ તો અડધે જ પહોંચી ગયા તમે દવા છાંટતા છાંટતા. ઝૂંપડી અડધું પેલો પંપ છે એટલે તમે હજી નવા ખેડૂત તાજા છો.
હજી મારો પેલો પપ છે હો પાછો. પેલા ભાઈ અને ભાભી લગભગ બે પપ છાંટ્યા છે આપણે વાડીએ પૂગ્યા હતા.
હા,
પછી મેં કીધું હવે લાવો આપણે બાકાજી કે બોલાવી નાખ્યું બીજું શું.
મોટો છાંટવા તે હાલો ખાલી થઈ ગયો.
મને સાટે નાખે ને એટલે આમ તો દુખે છે.
દુખે? હું આમ તેલ છોડ દઈશ આમ એટલે ન દુખે.
એમ દવા છાંટો એમ.
હા, સારું હાલો.
પપ હવે ખાલી થઈ ગયો છે. થોડોક છે આમ સા છે એટલે નહીં ફુગાય એમ.
ગીતા આ છે મોસમ આમ ફુવારો કરી દેવાય એમ આમ ખોટી જાય.
આમાં હવે એમ જ કરવું છે.
અને પછી પાછું ઓલી બાજુ મોટર ચાલુ થઈ ગઈ છે ને આપણે.
હા, મોટરે પાછું ચાલુ કરી દીધી. ઓલું પાણી પાવાનું બાકી છે ને એમાં હવે પાણી જવા દીધું છે ને આ બાજુનું બાકી પી ગયું છે.
હમ હમ.
પણ બે દી થઈ ગયા છે ને એટલે ગારામાં નહીં વાંધો આવે. અને સવારમાં હબ એટલે સારું નથી કરી કેમ કે ઓલપા બે ત્રણ પગ પેલા સટાઈ જાય ને તો પગમાં ગારો ને એવું બધું નડે નહીં, હાલવું ન પડે.
ગારામાં હાલવું ન પડે એટલે પછી મોટર.
એટલે હવે પાછું ચાલુ કરી દીધી છે ને એટલે દવા ને એવું બધું ના લઈ જાય, એરે ને એરે પાણી ભરાઈ જાય.
હમ. તો હવે જવા દો, ઊભું નથી રહેવું, નથી થાકી જશો ખોટો વજન પપ નો ખંભે લઈને ઊભું રહેવું. જાવ જાવ, દવા છાંટવા જાવ.
ખોટું લે હાલ તો હવે નો હાકે.
ઓલો પપ ગાજે છે ને અને આ બંધ છે એટલે શિવાની કે છે એમ ચાલુ કરો એમ. શિવાની વાઘ આવી આવો આખા જો.
હા, ઈ વાસના મમ્મી ઉભા ઈ અધૂરા છે ને, જવા દો. આ જો, આમ જો, પાપા પાપા કરીને હારે જવું નથી જવાનું, આને રહેવાનું છે.
બસ આમ તો ખરા બટા.
જો દવા દવા છાંટવા જાય. જો મોટા ભાઈ ને શિવાની ના પપ્પા બે થઈને દવા છાંટે. તો આપણે વિહાનભાઈ છે ને સરસ મજાના હુઈ ગયા છે. કેવી નીંદર આવી ગઈ. હાલામાં બેઠો તો પછી હા હા કરતો કરતો હુઈ ગયો. ઘડીક વાર બેઠો બેઠો હુઈ ગયો, પછી નીંદર આવી ને હા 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 કરતો તો પછી હા બંધ થઈ ગયો ને એટલે ખબર પડી ગઈ કે વિહાનભાઈ છે ને હુઈ ગયા છે.
બેઠો બેઠો હુઈ ગયો. એને નીંદર આવી હતી એટલે. શિવાની બેન ના વૈયા જાય ને એટલે વિહાન હુઈ જાય એમ. અવાજ ન.
અવાજ ન કરે ને. શિવાની છે ને અહીંયા હતી ને તો રાડું નાખતી હતી ને ફોન કરતી હતી, એટલે વિહાન ને નીંદર ન આવે. પછી વિહાન ને શિવાની ને શિવાની ના બા જાશે પાણી વાળવા, એટલે ખાલી નાકું વાળવા જવાનું હતું ને આ બાજુથી એમ ધ્યાન રાખી અહીં પહોંચી જાય એટલે એના નાકું વાળવાનું કહેવાનું. અને શિવાની બેન ને નાવું હતું એટલે એ વીએ ગયા છે ને વિહાનભાઈ હુતા, નકર તો જો આમાં ધૂળમાં રમતી હતી, આ ઓઢી પછી પાછી અંદર ધૂળ ખાય.
આમ ખોબો ભરીને ભાડે ખાઈ હતી.
એટલે કીધું જાવ ઓલા ઓલા શેઠા વ્યા જાવ નાતા હોય એમ ઘડી રહે.
એને કેટલી ઘરે ઓ આલ્યા પાછા.
તો હવે આપણે છે ને કેળા પાકવા મળ્યા છે. જો આ એક કેળું છે ને પીળું થવા મળ્યું છે, એટલે પાકી જાહે હવે, કે હજુ ન પાકે. શિવાની પપ્પાની દવા છાંટતા છાંટતા ઝૂંપડીની આ બાજુ પહોંચી ગયા છે. ઘણી દવા છાંટી વાળી, હવે તો થોડીક જ બાકી રહેશે.
કેમ રેડે જ સાટો છો ને તમે?
મને ઈ કઈ નથી વાંધો, પણ મને ઈ વાંધો છે કે તમે અહીંયા ઠેઠ પહોંચી જાઓ અને હરેશભાઈ ઠેઠ હજુ અજવસાળે પડે પહોંચ્યા હોય તો કેમ દવા છાંટો છો?
જમાનામાં જાઉં છું ને, 5G જમાનામાં થાવ ને.
હે, 5G અને
આ શેઠો ઓલો શેઠો ઘડીક વાર
હરેશભાઈ 4G.
તું હોય એવું લાગે ઘણ હજી અડધે જ
ઈ દવા હરખી છાંટતા હોય, હરખી દવા લાગે આમ પાંદડામાં ને એમાં આમ આમ છાંટતા હોય અને તમે એટલે
પોપ મારા કાંક હું વધારે કેવું, પોપ આ ખાલી થઈ જાય એ કાંક કેક નો કે ત્યાં સામાં એક પોપ હોય આ શેઠે આવતા ખાલી થાય, ફુવારા પ્રમાણે સ્પીડ હોય આમાં, સમજાણું?
એમાં ન ખબર પડે. હા હા, તો હરેશભાઈ ને અહીંયા પગતા ખાલી થતો હોય છે ને.
ના ના, એને એ પાછું ઓળખેલું પોપ તે નતો આ સા ફૂગી ગયો ઠેઠ, તો બીજો સા ફુગાઈ દીધો.
હા
એને 4 ને 8 સા છે અને મારે ખાલી 4 સા છે.
છે, બાકી બીજું નહીં. પણ હવે પરસેવો વળવા માંડ્યો છે ને હવે નાકેથી ટીપા મીડા પડવા પરસેવાના.
સરખી છાંટો છે ને આપને આવા કામ આવડે નહીં, પણ આ કીધું
હરખી સાટે છે, કઈ ઘટે શીખવી પડો સાટવા. હવે કેટલી રહી? હવે કેટલા પપ થાય?
કદાચ બબે આવશે.
બે બે પપ આવશે પછી એ સટાઈ જશે.
તો આપણો પોપ ખાલી થઈ ગયો છે અને હવે ઘરે જવાનું છે. પણ શિવાની બેન ને આજ તો આઈને ખવડાવી દીધું, ઘરે કાંઈ ખવડાવવાની ઉપાધિ જ નહીં. હા
ખવડાવી લીધું ને પાછી ધૂળમાં રમવા હોતો જતી રહી અને નાઈ આવી હોત.
હા,
જો એક જોડી કપડા ભીના કરી આવી હોત.
ના હોય તેમ નાખી તઈ.
અને બીજા હું લઈ લઉં ને આપણે ઘરે જતું રહેવાનું છે ને.
હા, તાર આવું જ બટા ઘરે? હે હા, તો હાલ ઊભો થા.
ઘડીક તો ફોન કરવા મળી હતી કેવા, ઘડીક તો બહુ ફોન કરવા મળી પાપા ને પાપા ને પછી દાંતડી લઈ ગયો ને ઓલી બાજુ ખાડો કર્યો ને વળી ખાડો બુરે ને એવું બધું કર્યું ને.
કેવા
આવું કરવા મળી નીચે.
ત્યારે માન રહી.
અને વિહાનભાઈ આપણે હોઈ ગયા હે. આવો ચાલ કરે તો હું જાઉં છું. હાલો ઘરે.
મારે સંપલ ગોતો, હાલો.
હાલો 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 હાલો. જો ઓહો ઓહો, હાલો હાલો હાલો
હાલો હાલો, તમે કરો માં કેવી દોડી વિહાન.
આવો આવો. હા, તમે મેં ક્યાં ચાલે થઈ હાલો.
હાલો, થેલી લઈ લો આપણે, હાલો થેલી લઈ લો.
સરસ મજા હવ.
તો આપણે અત્યારે કારેલાનું શાક બનાવ્યું છે. એક થોડુંક જ બનાવ્યું છે, પણ જોયામાં તો એવું લાગે કે કઢી બનાવી હોય. આપણે થોડુંક કારેલાના શાકમાં છાશ નાખી છે, એટલે ઉકળવા દેવાનું છે. એટલે ઉકળી જાય ને પછી શાક સરસ મજાનું થઈ જશે. કટકા કર્યા છે આપણે, બાફાઈ નથી, ડાયરેક્ટ પેલા વઘારી નાખ્યું અને પછી છાશ નાખી દીધી. તો આવું કાંક આપણે અત્યારે કારેલાનું શાક બનાવવાનું હાલે છે. અને આમે તે અત્યારે કારેલા એમ કહેવાય કે સસ્તા મફતમાં મળે છે, કેમ કે વાડે ને બધે વેલા હોય ને ખેતર જાવીને એટલે કારેલા હોય એટલે લેતા આવી. અને કારેલાનું શાક હમણાં બધાને ભાવે એટલે કારેલાનું શાક આપણે બનાવ્યું છે અત્યારે. તો બસ હવે આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.